લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની કરાયેલી હત્યા મામલે બે આરોપીની પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યાની આરોપીઓ લિંબાયત પોલીસે મોડી રાત્રે ઝડપી પાડ્યા હતા. પોલીસે બે આરોપીઓ બિપિન પ્રવીણ દેવરે અને રાજેશ બદાણીને ધરપકડ કરી હતી. તો ઝડપાયેલા આરોપી રાજેશની બહેનના મૃતક સુદામા પાટીલ સાથે આડા સંબંધ હોય, જેની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાની અદાવતમાં બંને આરોપીએ મૃતક સુદામાની સરા જાહેરમાં હત્યા કરી નાખી હતી. તો આરોપીઓની ઝડપી કડકમાં કડક સજા મળે તે માટે લિંબાયત પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. તો મૃતકના પરિવારના સભ્યો દ્વારા બેનર લઈ ફાંસીની સજાની માંગણી કરાઈ હતી. આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાતા લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને ફાંસી આપો, ફાંસી આપોની માંગ કરી હતી.
हम उनको सजा देंगे, हमको कैसे सजा देंगे? તો આ લોકોને અમારા હવાલે કરી આપજો, બસ બસ. દોઢ વાગે અમારા.
हमारे हवाले कर दो उनको, हम देख लेंगे क्या करना है. काय सांगू, मला पप्पा आणि बसेल होता, त्या लोक मागे तरी ना ते गावकरी दिना मन पप्पा मग आहेत त्या लोक तरी त्याने असं करेल. काय आहेत ते सगळे दिन रात आहेत त्याने असं करेल.
કોણ આ ઘટના બની છે? કેટલી બેદરકારી?
શું કહેવાનું અમારે? અમારે બસ એક જ કહેવાનું, અમારે એમને ફાંસી દેવાનું, બીજું કઈ નથી. हमारा कुछ नहीं, हमारा दो परिवार का एक ही सहारा था. બીજું.
થઈ ગયા છે, કઈ રીતની માંગણીઓ છે?